ઝીણો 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 ચાલુ જ રહે છે જો.
એ ઉપર તો જમાવટ જેવું છે ને લોકેશન તો જબરજસ્ત.
ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, તમારું બધાયનું ફરી એકવાર નવા વિડીયોમાં સ્વાગત છે. તો આજે છે ને અમારે એક ભાઈની કમેન્ટ આવી હો, અમારા ભાણુભાઈની અસલ મસ્તની કમેન્ટ આવી છે. એ પાસે એને મની સાટું આવી છે. હું લખ્યું છે ને એ આગળ હું તમને બતાવીશ. પહેલાં તો જો અમારા અહીંયા છે ને વરસાદ કેવો છે, આવું રહેતો નથી. 2-3 દી થયા અમારે વરસાદ એવો છે, જોવો પડે એવો. જો એક આવો વરહે છે, જો ઝીણો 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 ચાલુ જ રહે છે. જો ઉઘાડ થાય એવું નથી. જો કેવો વરહે છે છે ને, કેવો છે. અમારે અહીંયા છે ને 2 દી થયા વરસાદ છે. આમ ગણીએ ને તો ઘણાય દી થયા છે, આવ્યા જ રાખે છે, આવ્યા જ રાખે છે, પણ આમ સારો તો આજ 2-3 દી એક ધારો છે ને વરસાદ પડે છે. અને અત્યારે છે ને જો મનીષને પાછું સાંજે કામે જવાનું હોય એટલે અત્યારે તો ઉતા છે, પણ વરસાદના છે ને પલરે ને એવું બધું થાય. આવો વરસાદ આવે ને એટલે આમાં માંદાઈ થાય એવું છે ઝીણો ઝીણો. અમારી ગલીમાં તો જોઈશે તમે પાણી કેવી રીતનું આવ્યું છે, હું તમને બતાવું. અમારી ગલીમાં જો આવું પાણી આવ્યું છે, કંઈક આવો વરસાદ છે. જો આમાં હે ને કદડો હોય ને એ તણાય નહીં. જો જો પડ્યો કાગળિયા ના આમ તેમ. આવા વરસાદમાં કઈ તણાય નહીં, ખાલી ખાલી પલળી. અમારે ફદું જો ઠેઠમાં સીડીએ જોઈ લ્યો, સારી ખોલે જોઈ લ્યો બાપાની એને. વરસાદનું ગમતું નથી જોઈ ને કેવું કરે છે જો. એ ઉતરો સીડી ઉતરો, ક્યાંય હક નથી જોઈને વરસાદનું. એક જગ્યાએ બેસી જા, બેસી જા, એક જગ્યાએ બેસી જા, બીજા આમ એક જગ્યાએ ધારી ખોલતો હા બેસી જા, અહીં ઓટે બેસી જાય, ઓટે બેસી જા, અહીં બેસી જાય. અત્યારે જો કેવો વરસાદ છે, નાની ક્યાંય હક નથી થતું, જોવો ને હાવ.
અત્યારે આવ્યો તો મેળી ઉપર ને મેળી ઉપર તો જમાવટ જેવું છે ને લોકેશન તો જબરજસ્ત. હું જો હમણાં સરખી રીતે તમને બતાવું. એ પહેલાં જો તમને આપણે સિમેન્ટ નાખી હતી એ બતાવી દો. જો આપણે સિમેન્ટ કેવી મસ્તીની થઈ ગઈ છે, પાણી પડતું થઈ ગયું બંધ. અને જ્યાં આપણે ભરવા આવ્યા હતા ટાંકો, ટાંકો આપણો ભરાઈ ગયો, જો ફૂલ ભરાઈ ગયો છે, ફૂલ ભરાઈ ગયો છે. તો હવે તમને બતાવી દઉં અત્યારનું લોકેશન.